ધરમપુરનું ખૂબ અંતરિયાળ ગામ અને ડુંગરા વચ્ચે વસેલું ગામ મોહના કા ચાવલી. આ ગામમાં પ્રથમવાર આવવાનું થયું ત્યારે લગભગ 7 જેટલી નદીઓ ક્રોસ કરીને અહીંયા પહોંચ્યા અને અહીંનું વાતાવરણ જોયું. આખું ગામ જ્યાં પ્લાન્ટેશન કરે ડુંગર પર બેઠું હતું અને ફોરેસ્ટના કર્મચારીઓ એમને ગભરાવતા હતા. પહેલી જ વખત આ ગામમાં આવવાનું થયું, પહેલી જ વખત દેવ મોકાસીને મળવાનું થયું, પહેલી જ વખત ગામના લોકોને મળવાનું થયું. પરંતુ જંગલ ખાતાના અધિકારીઓ એમને ડરાવતા હતા, ધમકાવતા હતા, ખીજવાતા હતા અને પ્લાન્ટેશન કરવા માટે જમીન ખાલી કરવા માટે મજબૂર કરતા હતા. એ સમય કોરોનાનો હતો, છતાં પણ અમે આવીને કીધું આ જમીન અમારી છે, આદિવાસી સમાજની છે, અહીં આદિવાસી સમાજ ખેતી કરશે, તમારે જે ઉખેડવું હોય તો ઉખેડી લો. ત્યારથી આપણે એ જમીન પર પ્લાન્ટેશન નહીં પરંતુ ખેતી કરી રહ્યા છે. એ જમીન આપણી માં છે, એ પ્રકૃતિ આપણી માં છે અને એમાંથી આપણે અનાજ પકાવીએ છીએ. આજે એ જ મોહના કા ચાવલીની ધરતી પર આપણે પહોંચ્યા છે ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુરેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત આમ આદમી પાર્ટીના કોઓર્ડિનેટર કમલેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત ખૂબ જૂના અને કાર્યકર્તા 2 વખત 3 વખત તાલુકા પંચાયતના પ્રમુખ બનેલા અને અત્યારે જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા એવા રમેશભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, હર હંમેશા આદિવાસી સમાજની વચ્ચે કામ કરનારા અને રાજકીય રીતે આગળ વધનારા ગુરુજી એવા હસમુખભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત, વલસાડ જિલ્લા યુવક કોંગ્રેસના પ્રમુખ મારા બેન એવા કુંજાલીબેન આપણી વચ્ચે ઉપસ્થિત, અપક્ષના તાલુકા પંચાયતના સદસ્ય એવા કલ્પેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત ભાસ્કરભાઈ, વાંસદાથી મારી સાથે પધારેલા મિત્રો, પત્રકાર મિત્રો, આગેવાનો, વડીલો અને બહેનો, આ ચૂંટણી બે માત્ર વિચારધારાની ચૂંટણી નથી. આ ચૂંટણી કોંગ્રેસ ભાજપની નથી. આ ચૂંટણી આદિવાસી વર્સિસ ભાજપની છે. જે ભાજપે આદિવાસી સમાજ પર અત્યાચાર કર્યો છે, જે ભાજપે આદિવાસી સમાજની અસ્મિતા પૂરી કરવાની કોશિશ કરી છે, જે ભાજપે આપણા બાળકોને સારી શાળામાં ભણવાનું મળે એવું કોઈ પણ જાતનું પ્રયોજન કર્યું નથી, જે ભાજપ આદિવાસી સમાજની જળ જંગલ જમીન લૂંટી લેવા માંગે છે, જે ભાજપ આપણો પેસા એક્ટ પૂરો કરી દેવા માંગે છે, જે ભાજપ આપણી એટ્રોસિટી એક્ટનું પ્રાવધાન આપ્યું પૂરું કરી દેવા માંગે છે, એના વિરોધની આદિવાસી સમાજની લડત છે. અને આ લડત આપણી છેલ્લી લડત છે. આ લડતમાં આપણે ભાજપને ઘરે બેસાડી દેવાનું છે. બેસાડી દેવાનું છે ને? બેસાડવાનું છે ને? આપણે કશું પણ જોવાનું નથી. આપણે માત્ર ને માત્ર 7 તારીખે કેવી રીતે વધુ ને વધુ મતદાન થાય તે જોવાનું છે. પરંતુ નારંગી ગેંગવાલા 5 તારીખે ને 6 તારીખે તમારી પાસે આવશે, કઈ ને કઈ તમને આપશે. તમે લેવાના છો? લેવાના છો? અરે આપણે નારંગી ગેંગ વાળાને આપણા ગામમાં ઘૂસવા દેવાના નથી, નથી અને નથી. એમને આવીને પૂછો કે ભાજપના ઉમેદવાર મારા ગામમાં, મારા સમાજમાં, મારી જમીન બચાવવા, ફોરેસ્ટ વાળા સાથે બચાવવા માટે, પોલીસ વાળાની સામે બચાવવા માટે ક્યારે આવ્યા છે? જવાબ તમે પૂછો, પછી એમને કે તમે મારા ગામમાં મત લેવા માટે આવો. તમે એમને પૂછો કે અમારી શાળા જર્જરિત છે. તમે એમને પૂછો, 7 પુલ ક્રોસ કરીને આવ્યા સાથે 7 પુલ ખરાબ છે. એમને પૂછો, જ્યારે વરસાદ પડે ત્યારે અમારું ગામ ધરમપુરથી વિખૂટું પડી જાય છે, ત્યારે તમે કાં ગયેલા? એવો ઉમેદવાર હશે તો અમે સાથે રહેશું. જે ઉમેદવારને અમે જોયો નથી, જે ઉમેદવાર અમારી વચ્ચે આવ્યો નથી, જે ઉમેદવારે અમારા કામ કર્યા નથી, જે ઉમેદવાર આદિવાસી સમાજમાં કેટલી જ્ઞાતિ છે એને ખબર નથી, એ ઉમેદવારનું એને પોતાનું ગામ ખબર નથી, એવા ઉમેદવારને અમે મત નથી આપવાના. એવું કહેવાની તાકાત આપણે રાખવાની છે. એ ઉમેદવાર ઉમેદવારી કરી છે માત્ર ને માત્ર આદિવાસી સમાજ માટે, ઓબીસી સમાજ માટે, મુસ્લિમ સમાજ માટે, ગરીબ અને કચડાયેલા સમાજ માટે મેં ઉમેદવારી કરી છે. મેં ઉમેદવારી કરી છે ખેડૂતોના માટે. મેં ઉમેદવારી કરી છે ખેડૂતોને સારું બિયારણ મળે એના માટે. મેં ઉમેદવારી કરી છે ખેડૂતોને સારું ખાતર મળે, સસ્તું ખાતર મળે એના માટે મેં ઉમેદવારી કરી છે. મેં ઉમેદવારી કરી છે વિદ્યાર્થીઓ માટે. મેં ઉમેદવારી કરી છે એમની વર્ગશાળા સારી હોય તેના માટે. મેં ઉમેદવારી કરી છે કે એ વિદ્યાર્થીઓને સારું શિક્ષણ મળે, એ વિદ્યાર્થીઓને સારા શિક્ષકો મળે એના માટે ઉમેદવારી કરી છે. મેં ઉમેદવારી કરી છે આશા વર્કર બહેનો માટે, મેં ઉમેદવારી કરી છે આંગણવાડી બહેનો માટે, અને મહિલાઓ પર જે અન્યાય થાય છે એ મહિલાઓના માટે અમે ઉમેદવારી કરી છે. મેં ઉમેદવારી કરી છે અહીંના શિક્ષિત બેરોજગાર યુવકો માટે. મેં ઉમેદવારી કરી છે અહીંના યુવકોને, અહીંની બહેનોને સ્થાનિક રોજગારી મળે એના માટે મેં ઉમેદવારી કરી છે. મેં ઉમેદવારી કરી છે સારા રોડ રસ્તા માટે. મેં ઉમેદવારી કરી છે જે શહેરોમાં આવાસના 3.5 લાખ રૂપિયા મળે એટલા જ રૂપિયા મારી ગામડાના પ્રધાનમંત્રી આવાસ માટે પણ મળવા જોઈએ છે. ગુજરાત સરકાર ગામડાના લોકોને 1,20,000 રૂપિયા આપે છે અને શહેરોના લોકોને 3.5 લાખ રૂપિયા આપે, એનો મેં વિરોધ કર્યો છે. અને અહીંના લોકોને, ગામડાના લોકોને પણ 3.5 લાખ પ્રધાનમંત્રી આવાસના મળે એના માટે મેં ઉમેદવારી કરી છે.
ધરમપુરના જે મોના કાંચાલી વિસ્તારમાં જે અનંત પટેલ આજ રોજ જ્યારે સભા સંબોધવા આવ્યા છે, મોટી સંખ્યામાં લોકો આવ્યા છે, હજારોની સંખ્યામાં આવ્યા છે. અંતરિયાળ વિસ્તાર છે, ડુંગરાળ જે વિસ્તાર છે અને અહીં આવવા માટે એટલી તકલીફો પડે છે, છતાં પણ એટલી મોટી સંખ્યામાં લોકો આવ્યા છે અનંત પટેલના સમર્થનમાં. આપણે એમની સાથે વાત કરીશું. બહુ અંતરિયાળ વિસ્તાર છે, છતાં લોકો આટલી મોટી સંખ્યામાં આવ્યા છે.
આ વખતે અંતરિયાળ વિસ્તારના લોકો હોય, જંગલ વિસ્તારના લોકો હોય કે ડુંગર વિસ્તારના લોકો હોય, બધાને અનંત પટેલ જ જોઈએ છે. અમને ઘણા વખતોથી ડિમાન્ડ હતી અહીંયા સભા કરવાની અને આજે અમે સભા પૂરી કરી છે. અહીંના જંગલના વિસ્તારના લોકો ખૂબ ઉત્સાહિત છે. ખૂબ અત્યાર સુધી ખૂબ સમસ્યાનો સામનો કર્યો છે, ત્યારે હવે એમણે સમસ્યાનો અંત જોઈએ છે અને અનંત જોઈએ છે, એટલે અનંત માટે એમણે મોટી સભા જાહેર કરી અને ખૂબ ઉત્સાહમાં છે યુવાનો, બહેનો, વડીલો. આ વખતે આ વિસ્તારમાં કોઈ બીજાને ઘૂસવા પણ નહીં દેશે. આ વિસ્તારના દરેક ઘરે ઘરેથી દરેક 7 તારીખે વોટ અનંત પટેલને અને પંજાને આપશે.
અહીંના જે અંતરિયાળ વિસ્તાર છે, જ્યારે રસ્તેથી આવતા ઘણી એવી તકલીફો પડી હશે, કેવા કેવા પ્રકારની અહીં સમસ્યાઓ છે?
અહીંની સમસ્યા પાણીની સમસ્યા છે, જંગલની જમીનની સમસ્યા છે, રોડ રસ્તાની સમસ્યા છે અને ધરમપુરથી અહીંયા આવતા લગભગ 7 જેટલા પુલો છે, તમામે તમામ પુલો જર્જરિત છે. તમે પણ એ જ રસ્તેથી આવ્યા છો, તમે પણ જતી વખતે એના વિઝ્યુઅલ લો કે ખરેખર આદિવાસી સમાજ કઈ રીતે અહીંયા જીવી રહ્યો છે. આદિવાસી સમાજની સમસ્યા, આટલી બધી સમસ્યા હોવા છતાં પણ 10 વર્ષથી અહીંના સાંસદે કંઈ કર્યું નથી, 10 વર્ષથી કેન્દ્ર સરકારે કંઈ કર્યું નથી, છેલ્લા 30 વર્ષથી ભાજપની સરકારે પણ અહીંયા કંઈ કર્યું નથી. આદિવાસી સમાજ આખો જાગી ગયો છે અને આદિવાસી સમાજ આ વખતે જે ગત વખતે કરેલી ભૂલો આ વખતે કરશે નહીં અને મત અનંત પટેલને આપશે.
જે સત્તા પક્ષની વાત આવી, કોઈએ કંઈ કર્યું નથી એવું તમે કીધું, અને જે અમે લોક રિવ્યુ લેવા માટે આ વિસ્તારમાં જ્યારે ફરતા હોઈએ છીએ ત્યારે અહીંના કેટલાક લોકોએ કીધું કે અનંત પટેલ જે ચીખલી, આ વાંસદા ચીખલીના ધારાસભ્ય છે, અહીંના જે સ્થાનિક જે ધારાસભ્યો છે, નેતાઓ છે, એ કોઈ કરતા નથી, અનંત પટેલ ત્યાંથી આવીને અહીં કરે છે એવું લોકો કહે છે.
લગભગ 5-6 વર્ષ પહેલા અહીં જંગલની જમીનનો પ્રશ્ન હતો. ફોરેસ્ટ ખાતાવાળા સાથે ગામવાળાનો ઝઘડો હતો. ફોરેસ્ટ ખાતાવાળા પ્લાન્ટેશન જબરજસ્તી કરતા હતા. ત્યારે અહીંના એક યુવકે મને આના વિશેની જાણકારી આપી. અમને મળવા પણ પીપલખેડ આવ્યા દેવ મોકાસી, અને દેવ મોકાસીને અમે શનિવારે અહીં આવીને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટવાળાને ચોખ્ખું કીધું કે પેસા એક્ટ અને ગ્રામ સભાનો અહીં હક છે અને અહીં પોતાની જમીનમાં એવો પ્લાન્ટેશન કરવા દેશે નહીં.
અહીં જ્યારે આવ્યા ત્યારે ઘર તો એટલા અલગ અલગ જે છૂટા છૂટા દેખાય અને અહીં જ્યારે સ્થળ પર આવ્યા, આટલી મોટી સંખ્યા કેવી રીતે ભેગી કરી?
આટલી મોટી સંખ્યા અહીંના લોકોનો પ્રેમ છે. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટની વાત હોય કે ધરમપુરમાં કોઈ પણ આદિવાસી સમાજની સમસ્યાની વાત હોય છે, ત્યારે અમે એમની સમસ્યાના નિરાકરણ માટે હર હંમેશા એમની પડખે રહ્યા છે. એટલે આ વખતે જે ચૂંટણી છે, અમે આ લોકો માટે લડ્યા છે, ત્યારે લોકો મારા માટે લડશે. 14 દિવસ મારા માટે કામ કરશે અને હું 1825 દિવસ એમના માટે કામ કરીશ.
કેટલો વિશ્વાસ અપાવ્યો અહીંના લોકોએ?
ખૂબ વિશ્વાસ અપાવ્યો. ખભા પર લઈને મારી સાથે ઝૂમ્યા, ડીજેના તાલે અમને અહીં સુધી લઈ આવ્યા અને અહીંના યુવાનોની સાથે સાથે બહેનોમાં બી ખૂબ ખૂબ ઉત્સાહ છે અને બધાના ઉત્સાહને સાથે લઈને 7 તારીખે જંગી મતદાન કરશે અને અનંત પટેલને જીતાડશે.
અનંત પટેલે જે કીધું કે 7 તારીખે અહીં જંગી બહુમતીથી એમને જીતાડશે, વોટિંગ પણ કરશે અને અહીંના જે સ્થાનિક લોકો છે એમના પ્રશ્નો એણે અહીં આવીને જ્યારે જે સાંભળ્યા, ખરેખર જ્યારે અહીં અમે પણ આવ્યા અને નેતાઓ પણ આવ્યા અને જે અહીં સમર્થકો પણ આવ્યા, પણ જે એટલું ઊંડાણનું જે ગામ છે, ખરેખર આવવા માટે રાત્રિ સમય દરમિયાન આવવા માટે એટલી ડર પણ લાગે છે. એવા વિસ્તારમાં આવીને આજે અનંત પટેલે અહીં સભા કરી અને અહીંના લોકોને વિશ્વાસ અપાવ્યો કે અહીં જે કંઈ પણ પરિસ્થિતિ હશે, જે કંઈ પણ લોકોની સમસ્યા હશે એ હલ કરવામાં આવશે. ત્યારે આજે આટલી હજારોની સંખ્યામાં લોકો અનંત પટેલ સાથે ઊભા છે. Decision news Gujarati, Manish Dodiya.
Decision ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.